યુટ્યુબના વાલા દર્શક મિત્રોને રામુ માસ્તરના નમસ્કાર. મિત્રો, યુટ્યુબના માધ્યમ દ્વારા આપણે અવારનવાર મળતા રહ્યા છે. આજે સન્ડે એટલે કે રવિવાર છે, તો ચાલો દર્શક મિત્રને કંઈક કુદરતનો ચોમાસાનો નજારો બતાવીએ. મિત્રો, આ જે નજારો બેકગ્રાઉન્ડમાં તમે જોઈ રહ્યા છો એ ખૂબ સરસ છે. અત્યારે તમે રેલવેનો અવાજ સાંભળો છો, એ રેલવે પણ તમે જોઈ શકો છો. મિત્રો, ચોમાસાની ઋતુ છે. કુદરતી ચારે દિશાઓમાં તમને લીલુંછમ જોવા મળશે. જુઓ આ નજારો, ખૂબ સરસ નજારો છે. ચોમાસાની ઋતુ છે. ચોમાસાની ઋતુમાં ફૂલ, છોડ, વૃક્ષ, વનસ્પતિ એ તમે વાવીને એને જીવંત રાખી શકો છો. એમાં વધારે મહેનત કરવાની જરૂર પડતી નથી. કુદરતનું મફત પાણી મળે છે, હવા મળે છે, પ્રકાશ મળે છે. તો આ ત્રણ વસ્તુ વૃક્ષને ઉગવા માટે જરૂરી છે. મિત્રો, હવે આપણે જે વાત કરવાની છે એ વાત છે terrace garden. આ એક મારું terrace garden છે. આ ટેરેસ ગાર્ડનમાં ચોમાસા દરમિયાન ખૂબ સરસ મજાના ફૂલો અહીં તમને જોવા મળશે. video બનાવવા પાછળનું કારણ એટલું જ કે તમે પણ તમારા ધાબા ઉપર જ્યાં તમને જગ્યા મળે, વાડામાં હોય કે જ્યાં કૂંડું મૂકી શકાય એવી જગ્યા હોય, તો એવી જગ્યા ઉપર તમે આ રીતનું ગાર્ડનિંગ કરશો તો ફૂલને જોઈને તમને આનંદ થશે. ફૂલને તોડવા નહીં, પણ એનો જે નજારો છે, કુદરતનો જે નજારો છે, એ નજારાને માણવું. તો આ વિડીયોમાં આટલું જોઈશું અને મને આશા છે કે આ video તમને જરૂર ગમશે અને આવા પ્રયત્નો તમે કરશો. મારી ચેનલ પર પહેલ વહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. video સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને અન્યને શેર કરજો. જુઓ આ video.
અહીં મેં કુંડાઓની અંદર રંગબેરંગી ફૂલોની વેલો ઉછળી છે. આ સરસ મજાની કેસરી રંગની વેલ છે. આ જુઓ, આ ગુલાબી રંગના ફૂલ છે. અને આ જુઓ, આ જોઈને તમે ખુશ થઈ જશો, એકદમ લાલ કલરની વેલ. જુઓ કેટલો સરસ. આ છે પીળા રંગના ફૂલો. અહીં જુઓ, આની જે ફૂલની ગોટી છે એ ખૂબ સરસ મજાની છે. આ જોઈને આપણને આનંદ થાય. અહીં આ રીતે સરસ મજાનું terrace garden અહીં ઊભું કર્યું છે. ગાર્ડનમાં ફૂલો છે મિત્રો, તમે યોગ્ય લાગે તો શાકભાજીના છોડ પણ વાવી શકો છો. જુઓ આ ફૂલો માણો. અહીં વ્હાઈટ ફૂલો છે, અહીં ગુલાબી ફૂલો પણ છે. સરસ મજાના ફૂલો છે. જુઓ, આ એક કેસરી પ્રકારના ફૂલો છે, કેસરી રંગના. અહીં પણ જુઓ, આ રીતે આ terrace garden ઊભું કર્યું છે. અહીં નાના કુંડાઓ પણ છે. એ કુંડાઓની અંદર આ રીતે terrace garden ઊભું કર્યું છે. ફરીથી એકવાર આ નજારો જોઈ લો મિત્રો.
કુદરત એવા રંગો ભરે છે, લાલ, પીળા ફૂલોની અંદર, જે જોઈને મનુષ્ય આનંદિત થઈ જાય છે. કેવો કલાકાર, કેવા રંગો એ ફૂલોમાં ભરે છે. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. ખૂબ સરસ મજાનું આ એક terrace garden ઊભું કર્યું છે, જેને જોઈને આનંદ થાય છે. video જોવા બદલ તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.